ગત વર્ષે પડેલા ભારે વરસાદને પગલે ડાંગ જિલ્લા ખાતે આવેલા મહલ કેમ્પ સાઇટ પણ તેમાંથી બાકાત રહ્યું નથી. ભારે વરસાદને પગલે પાણીના ભારે પ્રવાહ વચ્ચે મહલ કેમ્પ સાઇટમાં ખૂબ જ મોટા પ્રમાણમાં નુકસાન થયું હતું. જોકે ફોરેસ્ટ વિભાગ દ્વારા પ્રવાસીઓની અને મુલાકાતીઓને ફરવાલાયક અને રહેવાલાયક સ્થળ ફરીથી મળી રહે તે માટે તાત્કાલિક ધોરણે રિનોવેશન કામગીરી હાથ ધરવામાં આવી હતી. ડાંગ જિલ્લામાં પડેલા ભારે વરસાદને પગલે અનેક ગામડાઓના રસ્તાઓ તથા ઘરોને નુકસાન થવા પામ્યું હતું. તેની સાથે સાથે ડાંગ ખાતે આવેલા ફરવાલાયક સ્થળ તરીકે સમગ્ર ગુજરાતમાં ખૂબ જ પ્રચલિત એવા ડાંગ જિલ્લાના મહલ કેમ્પ સાઇટનું પણ ભારે વરસાદને કારણે ધસમસતા પાણીમાં ભારે ધોવાણ થયું હતું, જેના કારણે આખી કેમ્પ સાઇટ તહેસ નહેસ થઈ જવા પામી હતી. પરંતુ ફોરેસ્ટ વિભાગ દ્વારા ખૂબ ઝડપથી રિનોવેશનની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેમાં નોર્થ ડાંગના ડીસીએફ દિનેશ રબારી, આરએફઓ અંજનાબેન સાથે રહીને તાત્કાલિક ધોરણે રિનોવેશનની કામગીરી શરૂ કરી હતી. ખૂબ ઝડપથી તૈયાર કરવામાં આવેલા મહલ કેમ્પ સાઇટમાં આજુબાજુના ગામડાઓમાં ત્યાં રહેતી આદિવાસી બહેનોને રોજગાર મળી રહે તે માટે પણ અનેક સરાહનીય પ્રયાસ હાથ ધરવામાં આવ્યા છે. જેના માટે તથાસ્તુ ચેરિટેબલ ટ્રસ્ટ સાથે રાખીને આજુબાજુના ગામડામાં વસવાટ કરતી બહેનોને ફૂડ પ્રોસેસિંગની ટ્રેનિંગ આપવામાં આવી રહી છે. તથાસ્તુ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ કાજલ ત્રિવેદી કુંડલિયા દ્વારા આજુબાજુમાં ગામડામાં રહેતી બહેનોને એક સ્થળ પર એકત્રિત કરી મુલાકાતીઓ અને પ્રવાસીઓને સાત્વિક અને હાઇજેનિક ફૂડ કેવી રીતે આપી શકાય તથા તેના માટે શું શું કરવું જોઈએ અને શું તકેદારી રાખવી જોઈએ તે ટ્રેનિંગ આપવામાં આવી રહી છે. હાલમાં જ મહલ કેમ્પ સાઇટ પ્રવાસીઓ માટે ફરીથી ખુલ્લી મૂકવામાં આવી છે, ત્યારે હવે આગામી દિવસોમાં પ્રવાસીઓ ફરીથી પોતાની મનગમતી જગ્યા પર કુદરતી સૌંદર્યનો ભરપૂર આનંદ મેળવી શકશે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.